અંગત દાવતમાં હત્યા કડોદરામાં ગેસ સિલિન્ડરને લઈને થયેલા ઝઘડામાં પિતા પુત્રને ચપ્પુના ઘા ઝીકાયા પુત્રનું મોત અને બે આરોપી સુરતથી ઝડપાયા સુરતના કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં ગેસ સિલિન્ડરને લઈને થયેલા ઝઘડામાં પિતા પુત્રને ચપ્પુના ઘા ઝીકી દેવાયા હતા જેમાં પુત્રનું મોત નિપજ્યું હતું આ બનાવમાં આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા ઘટના બાદ પોલીસે અલગ અલગ વિસ્તારોમાં ટીમ મોકલીને તપાસ શરૂ કરી હતી સુરતના કડોદરા સ્થિત શ્રીનિવાસ ગ્રીન સોસાયટી પાસે રાકેશભાઈ સાથે કરિયાણાની દુકાન ચલાવીને ગુજરાન ચલાવે છે તેઓએ નજીકમાં રહેતા હરેશ લોખંડેને ગેસનો બાટલો થોડા દિવસ વાપરવા માટે આપ્યો હતો જેમાં ગત ત્રીસ મેના રોજ સવારના સમયે બાટલો પરત માંગતા હરેશ ઉર્ફે લોખંડે સાગર ઉર્ફે કાળુ તથા સિદ્ધાંત ઉર્ફે બાબુરામે પિતા પુત્ર સાથે ઝઘડો કર્યો હતો જેમાં પિતા પુત્રને ચપુના ઘા દેવાયા હતા આ બનાવમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પ્રતિકનું મોત નીપજ્યું હતું આ બનાવને લઈને કડોદરા જેડીસી પોલીસ મથકમાં હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો આ બનાવમાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી બે આરોપી હરીશ ઉર્ફે લોખંડે સંતોષભાઈ પાન પાટીલ અને સાગર ઉર્ફે કાલુ સંતોષભાઈ પાન પાટીલને ઝડપી પાડ્યા હતા પોલીસના જણાવ્યા મુજબ આરોપી હરીશ ઉર્ફે લોખંડે અગાઉ કડોદરા પોલીસ મથકમાં હત્યાની કોશિશના ગુનામાં પકડાઈ ચૂક્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી નો કબજો કડોદરા જીઆઈડીસી પોલીસને સોંપ્યો હતો